ટંકારામાં 10મી ફેબ્રુઆરીથી વિશ્વ વિભૂતિ અને મહર્ષિ દયાનંદ સરસ્વતીના 200મા જન્મોત્સવની ભવ્ય ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. આ 3 દિવસના ભવ્ય જન્મોત્સવના કાર્યક્રમમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, રાજ્યપાલ આચાર્ય દેવવ્રત સહિતના દિગ્ગજ મહાનુભાવો અને 31 દેશોના લોકો હાજર રહેશે. આ કાર્યક્રમમાં ભવ્ય ચતુર્વેદ યજ્ઞ પણ યોજાવાનો છે. આ સાથે ઢગલાબંધ સાંસ્કૃતિક અને ધાર્મિક કાર્યક્રમો પણ યોજાવાના છે.
ત્યારે સવારે 8:30 કલાકે મહર્ષિ દયાનંદ સરસ્વતીજીના જન્મસ્થળ જે જીવાપરા શેરીમાં આવેલ છે ત્યાં યજ્ઞ કરવામાં આવશે. આ શોભાયાત્રા સવારે 9:30થી 11 સુધી નીકળશે, જે બાદ શોભાયાત્રા કરસનજી કાકના આંગણમાં પહોંચશે. જ્યોત યજ્ઞશાળામાં પ્રજ્વલિત કરવામાં આવશે. અહીં ચતુર્વેદ યજ્ઞ ચાલુ કરવામાં આવશે, જે શિવરાત્રી સુધી ચાલુ રહેવાનો છે.
કે ભારતના પ્રથમ નાગરિક મહામહિમ આપણા રાષ્ટ્રપતિજી આપણી વચ્ચે પધારવાના છે, જેમની તારીખ નક્કી થયેલી છે 12મી તારીખ. 12મી તારીખે આપણી વચ્ચે રાષ્ટ્રપતિજી હશે. 12મી તારીખ સ્વામી દયાનંદનો જન્મદિવસ છે. એ ઉપરાંત 11મી તારીખે આપણી વચ્ચે પુરુષોત્તમભાઈ રૂપાલાજી અને ભારતના વર્તમાન ગૃહમંત્રી અમિત શાહજી, આની ઉપસ્થિતિ 11મી તારીખે હશે. Gujarat ના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ એ 10 તારીખે ઉપસ્થિત રહેવાના છે. ઉદ્ઘાટન કાર્યક્રમ એના અધ્યક્ષતામાં સંપન્ન થવાનો છે. તો આવા અનેક વિશિષ્ટ વ્યક્તિઓ આપણી વચ્ચે છે. રૂપાલા સાહેબ છે અને સૌથી વિશેષતા તો એ છે કે આ કાર્યક્રમ જેના નેતૃત્વમાં, જેના માર્ગદર્શનની અંદર થવા જઈ રહ્યો છે એવા આપણા Gujarat ના વર્તમાન રાજ્યપાલજી ડૉક્ટર દેવવ્રત આચાર્યજી એ આપણે આ ત્રણે ત્રણ દિવસના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે અને દરેક ઇવેન્ટને એના નેતૃત્વમાં ચાલવાની છે. આ બધા જ જે કાંઈ અતિથિ મહાનુભાવો પધારે છે એમને આમંત્રણ આપવાવાળા પણ એ છે.
આ યજ્ઞમાં 30,000 મંત્રો સાથેનું પારાયણ કરવામાં આવશે. બાદમાં આ દિવસે સાંજે આર્ય વીરો દ્વારા વ્યાયામ પ્રદર્શન કરવામાં આવશે. સાંજે 750 કુંડી યજ્ઞ પણ કરવામાં આવશે. રાત્રે ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમ વિવિધ વૈદિક સંસ્થાનો તેમજ શાળા કોલેજો દ્વારા રજૂ કરવામાં આવશે. તારીખ 11ના રોજ સવારે 5 વાગ્યાથી યોગના કાર્યક્રમ યોજશે, જે 8:30 વાગ્યા સુધી ચાલશે અને ત્યારબાદ 9:30 સુધી યજ્ઞ ચાલશે. ત્યારબાદ અલગ અલગ પંડાલોમાં અલગ અલગ કાર્યક્રમો યોજાતા રહેશે અને આ દિવસે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલા ઉપસ્થિત રહેશે.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.